તો જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે તારીખ છે 4 ઓક્ટોબર 2025ના રોજ આપણે જવાનું છે અંબાજી.
नहीं, मैं नहीं मानता।
અંબાજી જવાનું છે ટ્રેક્ટર લઈને, લાલ ઘોડો લઈને. તો મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો. આખા કટમાં આપણે તમને બતાવીશું ક્યાં જઈશું, અંબાજીમાંના દર્શન પણ બી કરાવીશું. તો મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે હવે લાલ ઘોડો લઈ અને હવે નીકળી ગયા છે ટ્રોલી લેવા માટે. તો મિત્રો, જોઈ લો લાલ ઘોડો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
આપણે હવે લાલ ઘોડો લઈ અને જઈશું ટ્રોલી લેવા માટે. ટ્રોલી લઈને આવી અને બધા માણસો ત્યાં પછી અંબાજી જવા માટે નીકળીએ. એની ગળા બ્લોકમાં જોડાયેલા રહે.
તો ફાઇનલી ગાઈઝ, આપણે હવે બધા માણસોને બેસાડી અને હવે અંબાજી જવા માટે નીકળી ગયા છીએ. તો મિત્રો, જોઈ શકો છો તમે, આ છે આપણું ગીડાસણ. ગીડાસણથી નીકળી અને હવે જઈશું અંબાજી. તો મિત્રો, વ્લોગમાં જોડાયેલા રહેજો. આ બાજુ બેઠા છે આપણા કુલદીપસિંહ અને આ બાજુ બેઠો છે જગદીશ.
તો ફાઇનલી આપણે હવે કરનાળા પહોંચી ગયા છીએ. તો આટલે ઊભા રહીશું. બધા નાના નાના છોકરાઓને પડીકા લેવાના છે. અહીંયાથી નાના છોકરાઓના પડીકા લઈ લઈશું. અને પેલી બાજુ છે પિયુ, માહી અને પિયુ ટાટા કરજે. પિયુ, પિયુ ટાટા કર. યસ.
તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ હાઈવે ઉપર. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે હવે અંબાજી જતા હતા, તો હવે આપણે હાઈવે પર ચડી ગયા છીએ. તો જોઈ શકો છો તમે.
તો ભાઈઓ, બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે તમને આગળ એક પથ્થર બતાવીએ. તો સામે દેખાય પથ્થર, તમે જોઈ શકો છો. તમે શેઠથી જુઓ તો કમ્પ્લીટ ઘોડા જેવો દેખાય અને નજીકથી જુઓ તો કમ્પ્લીટ ગણપતિ જેવા દેખાય. અને આપણે પહોંચી ગયા છીએ મોટા સડા. તો મિત્રો, સ્કૂલમાંથી નિશાળે છૂટી અને હવે ઘરે જાય છે. શનિવાર છે એટલા માટે સ્કૂલ વહેલી છૂટી ગઈ. અને હજી તો એ મિત્રો, તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે હજી આગળ બતાવીશું, અંબાજી માંના દર્શન પણ બી સાથે મળીને કરીશું. તો આપણે પહોંચી ગયા છીએ દોતા અને બધા ચા નાસ્તો કરવા માટે ઊભા છે. તો બધા ચા નાસ્તો અને બધા પડીકો લઈ અને બધા જમવા માટે બેસી ગયા. જો, જમવાનું જ કહેવાય ને, પડીકો લઈએ એટલે.
તો આપણે હવે દોતાથી ચા નાસ્તો કરી અને હવે અંબાજી જવા ફેરથી નીકળી ગયા છીએ. બધા ચા નાસ્તો કરી અને ફેરથી ટોલીમાં બેસી અને આપણે ટ્રેક્ટર આંચી લીધું છે. તો અંબાજી છે 12 કિલોમીટર, માઉન્ટ આબુ છે 64 કિલોમીટર અને આટલાથી ત્રિશુળીયો ગોટાનો શરૂઆત થઈ જાય. તો મિત્રો, તમને આખો ત્રિશુળીયો ગોટો આપણે બતાવવાના છીએ. મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો. આ છે પીંપળી વાવ. પીંપળી વાવ આવે એટલે કમ્પ્લેટ ત્રિશુળીયો ગોટો આટલાથી શરૂઆત થઈ જાય. તમે જોઈ શકો, ખાલી ટ્રેક્ટર 254 છે 50 એચપીનું. હાલ કેટલું કેટલું 22 22 23 23 હેડ. ખાલી જો ત્રિશુળીયો ગોટો થોડો ચડશે એટલે ટ્રેક્ટરની કેપેસિટી પણ ઘટી જાય. તમે વિચાર કરો, ખાલી આપણે હેડતા હોય તો આપણે ત્રિશુળીયો ગોટા પર તમે આખા રસ્તે તમને કોઈ ના થાય, પણ ખાલી ત્રિશુળીયો ગોટો આવે એટલે તમને ખાલી ખબર પડી જાય કે ચેમ ચેમ હેડાય ત્રિશુળીયો ગોટો એમ. તો ગાઈસ, તમે કોઈ દિવસ હેડતા અંબાજી આવ્યા હોય તો કમેન્ટ કરજો ત્રિશુળીયો ગોટો કેમ કેમ ચડાય છે. અને આખે આખો વિડીયોમાં આપણે ત્રિશુળીયો ગોટો બતાવવાના છીએ. બ્લોગમાં જોડાયેલા રહેજો.
આ જગ્યા પર ફોટા પાડવાનું લોકેશન જોરદાર છે હો. મિત્રો, કોઈ દિવસ આવો તો આ જગ્યા પર આવજો, ફોટા પાડવાનું લોકેશન જોરદાર જોઈ શકો છો તમે. માં જય અંબે ત્રિશુળીયો ઘાટ. સામે દેખાય અંબાજીમાંનું મંદિર છે. અને હવે આટલા ત્રિશુળિયા ઘોટાનો એન્ડ આવી ગયો. આગળ બધા ઢાળ આવશે પણ થોડા ઓછા આવે છે, પણ મેન જે ત્રિશુળિયા ઘાટની મેન શરૂઆત છે એ રીતિ આર્ય હતી. આટલાથી હેઠ એટલાથી તમે ચડો તાણા કમ્પ્લીટ તમે આટલા આવી રહો તાણા ત્રિશુળિયા ઘાટ એક જ ધારે ઉપર ને ઉપર ચડવાનો કોરે મોરે આમ ફરીને તાણા આટલો પૂરો થાય, પછી હવે નેચો ઢાળ આવી જાય.
ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ અંબાજી. તો આ દ્વાર દેખાય ગાઈઝ, ગાડીમાં હશે તો આ દરવાજાની કિંમત નહીં સમજાય, પણ કોઈક દિવસ ચાલતા આવજો, પછી ખબર પડશે કે સામે આ ગેટ દેખાય એટલે આમ મનને કેટલો આમ રાજી, આમ શાંતિ મળે.
તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ અંબાજી. તો ટ્રેક્ટરમાંથી બધાને નીચે ઉતારી અને બધા દર્શન કરવા માટે ગયા છે. હું, જગદીશ અને કુલદીપસિંહ ત્રણ જણા પાછળ છીએ. તો હજી હવે જઈએ છીએ. તો મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો, આપણે અંબાજીમાંના તમને દર્શન કરાવીશું. શું કેવું જગદીશભાઈ?
હા.
અંબાજી આ મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
અંબાજી કોઈક દિવસ આવો ફરવા આયદાન, મજા આવશે. મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ફાઇનલી ગાઈઝ, આપણે અંબાજીમાંના દર્શન કરી અને હવે જમવા આવી ગયા છીએ. અને હા, અંબાજીમાંના મંદિરનો વિડીયો લેવાનો હતો, પણ આ મંદિરમાં મોબાઈલ લઈ જવાની પરમિશન હતી નહીં, એટલા માટે મોબાઈલ અંદર બહાર લોકરમાં મૂકી અને પછી મંદિરમાં ગયા હતા. એટલા માટે હવે બહારના આવી અને જમવા બેઠા તાણા બ્લોગ ચાલુ કર્યો છે. તો હવે જમવા બેસી ગયા છીએ. તો આ બાજુ છે કુલદીપસિંહ, આ બાજુ છે જગદીશ.
એટલે એમોય રેલવે આવશે ને પપ્પા, એમોય આવશે, એમોય આવશે પપ્પા, પપ્પા એમોય આવશે.
તો ફાઇનલી ગાઈઝ, આપણે ખાવાનું ખાય અને હવે બહાર નીકળી ગયા, પણ વરસાદ જોરદાર આવ્યો, તમે જોઈ શકો યાર.
આજુ પાણી કેટલું જાય?
શક્તિ દ્વાર, માં અંબાજીમાંનો શક્તિ દ્વાર આવી ગયો છે. તો ગાઈઝ, બધે બધા આવા બધા ફરી અને બધે બધા ટ્રેક્ટરમાં બેસી ગયો. તો હવે આપણે નીકળીશું ઘરે. જોઈ શકો છો તમે, બધે બધા આવી ગયા છો. અને હવે ઘરે જવાની તૈયારી કરી છે. આ બાજુ ચા પીવા માટે બધા બેઠો.
મજે મજે કરવાની.
શું છે?
કેળો ખાવા આવ્યો રાકેશભાઈ, શાંતિ? હા, તો આપણે હવે નીકળીશું ઘરે અને મળીશું આગળ જઈને.
વરસાદ આવ્યો.
વરસાદ તો ચાલુ જ છે કઈનો, જો સોટા પડા પલળી રહેવા જો. તો ફાઇનલી ગાઈઝ, આપણે હવે અંબાજીથી ઘરે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો 9:15 થઈ. આટલા વાગે આપણે ઘરે આવી ગયા છીએ અને નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. હજી જમવાનું બાકી છે, તો હવે જમી લઈએ. અને મિત્રો, આપણા હવે આટલા બ્લોગનો એન્ડ આપીશું. તો મિત્રો, આપણા ચેનલને લાઇક ના કરે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.